મીઠાઈ વહેંચવા માટે તૈયાર રહો, કેમ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી 20 માર્ચથી 27 માર્ચ વચ્ચે આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને તેમને અનેક શુભ સમાચાર મળશે. હા મિત્રો, ભગવાન શ્રીહરિ વિષ્ણુ હવે આ 12 રાશિઓમાંથી પાંચ વિશેષ રાશિઓ પર અતિ પ્રસન્ન થયા છે. આનો સીધો પ્રભાવ એ થશે કે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ, દુઃખ અને અવરોધ ધીમે ધીમે દૂર થઈ જશે. સાથે જ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમને અપાર સુખ, સમૃદ્ધિ અને આનંદ મળશે, જેનાથી તેમનું સંપૂર્ણ જીવન બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય 20થી 27 માર્ચ દરમિયાન ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી ચમકવાનું છે અને તેઓ કયા શુભ સમાચાર પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે? આ વિડિયોમાં અમે તમને એ જ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. વિડિયો શરૂ કરવાના પહેલા જો તમે ભગવાન વિષ્ણુજીના સાચા ભક્ત હોય તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રીહરિ વિષ્ણુ અવશ્ય લખો, જેથી તમને સીધું તેમનું આશીર્વાદ પ્રાપ્ત થાય. હવે વાત કરીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓની જેમનું ભાગ્ય 20થી 27 માર્ચ દરમિયાન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ચમકશે અને જેમને અપાર સફળતા અને આનંદ પ્રાપ્ત થશે. તો ચાલો વિલંબ વિના જાણીએ આ શુભ સમાચાર. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ માનવીના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ગ્રહોની ચાલ બદલાતી રહે છે અને તેની સીધી અસર રાશિઓ પર પડે છે. આ વખતે એક વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન વિષ્ણુ 12માંથી પાંચ રાશિઓના ભાગ્યને ચમકાવવાના છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ પાંચ રાશિઓને અચાનક આર્થિક લાભ મળશે, નવા અવસરો મળશે અને જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત થશે. કઈ પાંચ રાશિઓ પર વરસશે ભગવાન વિષ્ણુની કૃપા? તમારા મનમાં આ પ્રશ્ન જરૂર આવ્યો હશે કે કઈ પાંચ રાશિઓ પર વિષ્ણુજીના ખાસ આશીર્વાદ મળવા જઈ રહ્યા છે. જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને કોઈ મહત્વની માહિતી ચૂકી ન જશો. જો તમે આ પાંચ ભાગ્યશાળી રાશિઓમાંના એક છો, તો તમારું સમય હવે ઉન્નતિ અને સમૃદ્ધિ લાવનારું સાબિત થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન સુખદ બની જશે. જય શ્રીહરિ વિષ્ણુ. હા મિત્રો, આ યાદીમાં સૌથી પહેલા ભાગ્યશાળી રાશિની વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે.
ભગવાન વિષ્ણુજીની અસીમ કૃપાથી તમને ટૂંક સમયમાં જ કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમને તમારા પ્રયાસોનું યોગ્ય ફળ મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે અને અટકેલા બધા કામ સફળતા પ્રાપ્ત કરશે. સમાજમાં તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને પરિવાર મિત્રો તરફથી સંપૂર્ણ સહકાર મળશે. તમારા વેપારમાં અદ્ભુત વૃદ્ધિ થશે અને ધનલાભના અનેક અવસરો મળશે. તમારી મીઠી વાણી તમારું કામ સરળ બનાવશે અને નવો અવસર ખોલશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. તમે રોજિંદી વધતી તકલીફો પર જીત મેળવી સફળતાની ઊંચાઈઓને સ્પર્શી શકશો. તેથી આ સુવર્ણ અવસરનો પૂરો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં બીજી રાશિ આવે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળો તમારા માટે સફળતા અને સમૃદ્ધિ લાવવાનો છે. હા મિત્રો, તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને કોઈ પણ અવરોધ તમને રોકી શકશે નહીં. તમને દરેક દિશાથી લાભ થશે. વરિષ્ઠ લોકોનો સહયોગ મળવાથી તમારા કાર્યો સરળ બની જશે. જો તમે ઉધાર કે ઋણના બોજ નીચે દબાયેલા છો, તો હવે તેનાથી મુક્ત થવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તેનું સંપૂર્ણ ફળ મળશે. દાંપત્ય જીવનમાં સુખ અને પ્રેમ વધશે. જેનાને લગ્ન કરવાની ઈચ્છા છે તેમને મનપસંદ જીવનસાથી મળશે. વેપાર માટે પણ આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. આર્થિક રીતે મેષ રાશિના જાતકોને ચારે બાજુથી ધનલાભ થવાના યોગ છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થશે. તેમના કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ સર્જાશે. ભગવાન વિષ્ણુનું ધ્યાન અને સ્મરણ કરવાથી મેષ રાશિના જાતકો માટે આ સમય વધુ શુભ અને લાભદાયી સાબિત થશે. આર્થિક સ્થિતિ પહેલાથી વધુ મજબૂત બનશે. જો જોઈશું તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં ત્રીજી રાશિ આવે છે.
ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમારું શ્રમ હવે ફળ આપવાનું છે અને તમને તમારા પરિશ્રમનું યોગ્ય પરિણામ મળશે, જેનાથી તમારા જીવનમાં નવી ખુશીઓ આવશે. તમારા અટકેલા બધા કાર્ય હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી ઝડપથી પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સાથે મળશે, જેનાથી તમારું મનોબળ વધશે અને સમસ્યાઓનો અંત આવશે. આર્થિક ચિંતાઓથી હવે તમને મુક્તિ મળવાની છે અને નવો ધનલાભ મળવાનો છે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને તમારે મોટા સ્તરે લાભ મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનમાં તમામ મુશ્કેલીઓનો અંત આવશે અને અનંત ખુશીઓ તેમના જીવનમાં પ્રવેશ કરશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં ચોથી રાશિ આવે છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. ભગવાન વિષ્ણુજીની કૃપાના કારણે તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. હા મિત્રો, સિંહ રાશિના જાતકોના જીવનમાં ખૂબ જ ટૂંક સમયમાં એક મોટી ખુશખબરી આવવાની છે, જેની તમે કલ્પના પણ કરી નહોતી. આ શુભ સમાચાર તમારા જીવનમાં નવી ઉર્જા અને આનંદ લાવશે. તમને જાણકારી આપી દઈએ કે નોકરી સાથે જોડાયેલી કોઈ મહત્વની ખબર મળવાની સંભાવના છે. સાથે જ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ તેમના ધંધામાં સારો નફો થવાનો છે. જો તમારી કોઈ રકમ અટકેલી છે, તો હવે તે પાછી મળવાની પૂરી શક્યતા છે. વેપારમાં આવેલ તમામ અડચણો દૂર થશે, જેના કારણે તમારા જીવનમાં નવો આનંદ અને સુખનો અનુભવ થશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી સિંહ રાશિના જાતકો જે પણ કાર્ય હાથ ધરશે તે નિશ્ચિત રૂપે સફળ થશે. ઉપરાંત સંતાન સુખની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. સંતાન પ્રાપ્તિના સુખથી ઘર પરિવારમાં આનંદ અને ખુશહાલી છવાઈ જશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં પાંચમી રાશિ આવે છે. મીન રાશિ. મીન રાશિના જાતકોને જાણીને ખૂબ આનંદ થશે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશહાલીના દિવસો આવવાના છે.
હા મિત્રો, ભગવાન વિષ્ણુજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં આવનારા કોઈ એક શુભ સમાચાર તમારા સમગ્ર જીવનને બદલાવી શકે છે. તમારી મહેનતનો તમને હવે યોગ્ય પ્રતિસાદ મળવાનો છે. ઉપરાંત, જે કાર્યોમાં અત્યાર સુધી કોઈકને કોઈક અડચણ આવતી હતી તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તમારો ધંધો ઝડપથી વધશે અને વ્યાપારનો વિસ્તાર થાય તેવી સંભાવના છે. તમને દરેક દિશાથી ફાયદો મળશે. મીન રાશિના જાતકો માટે હવે જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવનાર છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાની પૂરી સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ મનપસંદ નોકરી મળશે. જો તમારી કોઈ રકમ અટકેલી છે તો હવે તે ટૂંક સમયમાં પાછી મળવાની છે. ઉપરાંત, વેપારમાં આવેલ તમામ અડચણો દૂર થશે, જેના કારણે તમારા જીવનમાં નવો આનંદ આવશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં એક નવી ખુશહાલી અને આનંદ આવનાર છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં આગળની રાશિ આવે છે. મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિના જાતકો માટે એક શુભ સંકેત છે, કારણ કે ભગવાન વિષ્ણુજીની અસીમ કૃપા તેમની પર બની રહી છે. આ કૃપાના પ્રભાવથી ધનલાભની શક્યતાઓ અત્યંત પ્રબળ બની રહી છે. વેપાર અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે વૃદ્ધિ જોવા મળશે, જ્યારે નોકરી કરતા વ્યક્તિઓ માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સંકેત મળી રહ્યા છે. જેઓ વિદેશમાં નોકરી મેળવવા અથવા ઊંચી ભણતરની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય ખાસ રૂપે શુભ સાબિત થઈ શકે છે. વિદેશમાં રોજગારીની શક્યતાઓ વધી રહી છે અને સફળતા તેમના પગ ચૂમશે. તમારું આવક સ્તર પણ નોંધપાત્ર રીતે વધવાની સંભાવના છે. વેપારીઓ માટે આ સમય ખાસ લાભદાયી રહેશે અને લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેનાથી આનંદ અને સંતોષ મળશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે.
તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો અને જે પણ કાર્ય કરો તેમાં પરોપકારને પ્રાથમિકતા આપો. આથી તમને વધુ લાભ મળશે અને કાર્યમાં સકારાત્મકતા રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં સાતમી રાશિ આવે છે. મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ સમય તમારા જીવનમાં ખુશી અને સફળતા લાવશે. લગ્ન જીવનમાં નવી ઊર્જા અને પ્રેમ જોવા મળશે, જેના કારણે પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. કાર્યક્ષેત્રમાં પણ શુભ સંકેત છે. નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં સકારાત્મક બદલાવ જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જેનાથી નાણાકીય પરિસ્થિતિ મજબૂત બનશે. જો તમે તમારું વાણી અને વર્તન સંયમમાં રાખશો, તો અટકેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂરા થશે. કામકાજના સ્થળે તમારી મહેનતનું ફળ મળશે અને જરૂરી કામો સમયસર પૂરા થશે. જો તમે જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો, તો ભગવાન વિષ્ણુજીની કૃપા વધુ મળશે. વ્યાપાર ક્ષેત્રે પણ તમે સફળ થશો અને નવી આર્થિક તકો મળશે. તે પણ શક્ય છે કે તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી શકો. આમ, મકર રાશિ માટે આ સમય ખૂબ જ શુભ રહેશે, તેથી તમે તેનો પૂરો લાભ ઉઠાવજો. જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો જ્યોતિષ દર્શન ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયોઝ સમયસર મળી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં આઠમી રાશિ આવે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને ન માત્ર આર્થિક લાભ મળશે, પણ તેમના વ્યવસાયમાં પણ વૃદ્ધિ અને સફળતાના યોગ બની રહ્યા છે. જો તમે નોકરિયાત છો, તો પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છે છે, તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા પ્રયાસો સફળ થશે અને તમારા બધા સ્વપ્નો સાકાર થવાની સંભાવના છે. જો તમે વ્યાપાર સાથે સંકળાયેલા છો, તો અપાર લાભ જોવા મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને તમને ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે. જે લોકો સંતાન સુખની અપેક્ષા રાખી રહ્યા છે, તેમના માટે પણ શુભ સમાચાર મળી શકે છે. પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવા ઈચ્છે છે, તેમના માટે આ સમય અત્યંત શુભ છે.
આ શુભ સંયોગના કારણે તમારા બધા કાર્યો સફળ થશે અને તમારું જીવન ખુશહાલ બનશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં નવમી રાશિ આવે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની અનંત કૃપા બની રહી છે, જેના કારણે હવે તમારા અટકેલા કાર્યો પૂરા થવાના છે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો હવે તેને પાછું મેળવવાની તકો વધારે છે. જો તમે કોઈ દેવામાં ફસાયેલા છો તો હવે તેમાંથી મુક્તિ મેળવવાનો સારો સમય છે. તમારા પ્રયાસો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક દ્રષ્ટિએ પણ ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી નાણાકીય પરિસ્થિતિ વધુ મજબૂત બનશે. વ્યાપારમાં અચાનક ધનલાભના યોગ છે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો માટે સંતાન સુખ મળવાની સંભાવના પણ છે. તમારા બધા કાર્યો સફળ થશે અને તમને લાગશે કે હવે તમારા જીવનમાં ખુશીનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. હવે વાત કરીએ જે આ ભાગ્યશાળી યાદીમાં 10મી રાશિ આવે છે. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જવાની સંભાવના છે. તમારી મહેનત હવે ફળ આપશે અને તેનાથી તમારા જીવનમાં નવી ખુશીઓ આવશે. તમારા અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની સાથે સતત તમારા પર રહેશે, જેનાથી તમે હંમેશા શક્તિશાળી અને સકારાત્મક રહેશો. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમામ નાણાકીય મુશ્કેલીઓનો અંત આવશે અને નવા ધનલાભના અવસરો મળશે. તમારી આર્થિક સ્થિતિ હવે વધારે મજબૂત બનશે અને તમારું વેપાર પણ અપાર વિકાસ કરશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના પ્રબળ યોગ છે. ભગવાન વિષ્ણુજીની અસીમ કૃપાથી મીન રાશિના જાતકો માટે આ સમય નવા આરંભ અને સુખદ અનુભૂતિઓ ભરેલો રહેશે. ધન્યવાદ.